ચમચો. અને ચેનલની અંદર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી નાખો.
હેલો મિત્રો, નમસ્કાર, જય શ્રી કૃષ્ણ. અમારા નવા વિડીયોની અંદર તમારું સ્વાગત છે. તો આપણે વધી ગયેલ ભાતની આપણે ભાત વઘારવાના છે, તો આપણે એને ભાત વઘારશું. શું શું સામગ્રી જોઈએ તમારી સાથે આપણે તમને બતાવીએ કે આમાં શું શું સામગ્રી આવે. તો ચાલો રેસીપી શરૂઆત કરીએ.
તો આપણે બહુ સારા સરસ ભાત બાસમતી ચાવલ છે એ પડ્યા હતા, તો આપણે આને ફેંકી ના દેવાય. તો આનો આપણે સરસ ભાત આપણે વઘારી નાખીએ નવી સ્ટાઇલમાં. હું હું સામગ્રી જોઈએ એ તમારે બતાવીએ. તો એના માટે લીલા વટાણા લીધા છે. અત્યારે આપણે સિઝનમાં લીલા વટાણા મળી જાય. લીલા મરચાં લીધા છે, આદુની પેસ્ટ કરી લીધી છે, ટમેટાં લીધા છે, પછી આપણે મેથી લીધી છે, ધાણા લીધા, લીમડો લીધો, ડુંગળી લીધી છે ને લીલું લસણ લીધું છે. બધી આપણે લીલું લીલું જ લેવાનું છે. તો આપણે તેલ ગરમ મૂકી દઈએ તો એકદમ મસ્ત બને છે. આપણે નાના છોકરાને નાસ્તામાં ભરતા હોય ક્યાંય બહાર ગરમ મૂકી દઈએ. ફૂલ ગેસ રાખ્યો છે. તો આપણું તેલ ગરમ થઈ ગયું છે, તો આપણે રાઈ નાખી દઈએ 1.5 ચમચી જેવું. રાઈ ફૂટે પછી આપણે જીરું નાખશું 1 ચમચી ઉપર. તો રાઈ ફૂટી ગઈ છે, હવે આપણે જીરું નાખી દઈએ. આપણે આ વઘારી કરેલા ભાતની અંદર જીરાનો દેખાવ મસ્ત આવે છે. તો આપણે સૌથી પહેલાં લીમડો નાખશું. તો આ લીલા વટાણા લીધા છે એને આપણે નાખી દઈએ. બધું પહેલાં ધોઈ જ નાખ્યું હતું શાકભાજીને. તો આને આપણે મિક્સ કરી દઈએ બધું. વટાણા આપણે નાખ્યા પછી આને ઢાંકી દેવાની ડીશ અથવા થાળી ગમે એ હોય, બાકી વટાણા ફૂટે છે તો આપણે ભગવાનની બીક લાગે એટલે આપણે થાળી ઢાંકી દઈએ. વટાણા ફૂટીને બહાર નીકળ્યા છે અમુક. તો આને આપણે 1 થી 2 મિનિટ વટાણાને પાકવા દઈશું ધીમા ગેસ ઉપર. વટાણા આમ ફૂટી જાય, તરત તરાઈ જાય એટલે સરસ પાકી જાય. લીલા મરચાં નાખી દઈશું તો સરસ પાકી જાય. આદુને આપણે કૂટળી હતું એ નાખી દઈએ. તો આપણે મિક્સ કરી લઈએ.
વધી ગયેલ ભાતનું આપણે આને અને મસ્ત આપણે વઘારેલ ભાત બને છે. આવી ઈઝી છે નાસ્તો બનાવવાનું. કાઠિયાવાડી સ્ટાઇલમાં આપણે બનાવશું, એકદમ સરસ બને છે. તો આપણે લસણ ડુંગળી બે મિક્સ કરી દીધું, એક વાટકીની અંદર કાઢી લીધું. તો એને આપણે નાખી દઈએ, ફૂલ ગેસ કરી દઈએ. ટમેટા નાખી દઈએ, જે આ મેથી લીધી ને એ નાખી દઈએ. મેથી સરસ લાગે છે. તો બધું નાખ્યા પછી આપણે આને મિક્સ કરી દઈએ. તો બધી મસાલા સરસ પાકી ગયા છે. હળદર, મીઠું એ બધી નાખી દઈએ. હવે એક ચમચી હળદર નાખશું અને સ્વાદ પ્રમાણે મીઠું નાખશું. આની અંદર આપણે ચટણી કે એવું બિલકુલ નથી નાખવાનું. એ નાના મોટા બધા ખાઈ શકે એવા સરસ આપણે વઘારેલ ભાત બનાવવાના છે. તીખા નથી બનાવવાના, થોડા ઓછા તીખા બનાવવાના છે. આપણે લીલા મરચાં નાખ્યા છે. આવી રીતે મટીરિયલ બન્યું હોય તો કોને ન ભાવે, બધાને ભાવે આપણે વઘારેલ ભાત. ને આપણે આ મેગી મસાલો લીધો છે, એને આપણે નાખશું, સરસ લાગે. મેગી મસાલો નાખવાથી સ્વાદે ડબલ થઈ જાય, એકદમ મસ્ત લાગે ખાવામાં. તો આપણે આ 2-3 ચમચી જેટલું દહીં લીધું છે, તો એ નાખી દઈએ, મસ્ત લાગે વઘારેલ ભાતમાં. અલગ અલગ તરીકે તે આ બને, ખાટું મીઠું સરસ લાગે. તો એની ટેક્સચર જો તમે કેટલું સરસ દેખાય છે દહીં નાખ્યા પછી. હજી હવે આપણે આ ભાત લીધા છે ને એ નાખી દઈએ.
તો બધું આપણે મસાલો મિક્સ કરી દઈએ. તમે એકવાર આવી રીતથી તમે આને દહીંવાળું ભાત વઘારી ગલ ખાશો તો તમને બીજી વાર ખાવાનું મન થશે, એટલે એકવાર તમે જરૂરથી ટ્રાય કરજો. આની અંદર આપણે ચટણી નથી નાખવાની, મેગી મસાલો નાખ્યો છે, દહીં નાખ્યું છે, એટલે ખાવામાં ટેસ્ટ ડબલ થઈ ગયો છે. સવારે સવારે આ નાસ્તામાં મળી જાય તો સરસ લાગે, રાતે પણ બનાવો તમે તોય સરસ લાગે વધી ગયેલ ભાતના. તો આપણે સર્વ કરી દઈએ. તમને વઘારેલ ભાતનો વિડીયો સારો લાગે તો વિડીયોને લાઇક, શેર કરજો અને ચેનલની અંદર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. મળીશું અગલા વિડીયોમાં, ક્યાં સુધી બાય બાય.